હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર કેવી રીતે કઢાવવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે અને અરજી ક્યાં કરવાની રહેશે, ઓનલાઈન કે ઓફલાઈન કેવી રીતે કઢાવવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, જેથી વિડીયોને અંત સુધી જુઓ. એ પહેલાં જોઈએ કે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર એટલે શું? તો રહેઠાણ પ્રમાણપત્ર એ સરકાર દ્વારા આપવામાં આવતું સત્તાવાર દસ્તાવેજ છે, જે જણાવે છે કે વ્યક્તિ કોઈ ચોક્કસ જગ્યા પર કેટલા સમયથી રહે છે. સામાન્ય રીતે તે મામલતદાર અથવા તલાટી કચેરી દ્વારા આપવામાં આવે છે. તો રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર એ એવું કહેવા માંગે છે કે તમે કોઈ જગ્યા ઉપર કેટલા સમયથી રહો છો અને એ મામલતદાર અને તલાટી કચેરી દ્વારા આપવામાં આવે છે. હવે જોઈએ કે રહેઠાણ અંગેનું પ્રમાણપત્રની જરૂર ક્યાં પડે છે. તો તમારું જે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર છે, સરનામાનો એડ્રેસનું જે પ્રમાણપત્ર છે, એની જરૂરિયાત શા માટે પડે છે? તો પહેલું છે સરકારી નોકરીમાં અરજી કરવા માટે. જો તમે કોઈ ગવર્મેન્ટ જોબ માટે અરજી કરતા હોય તો તમારે ત્યાં આ ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે શિષ્યવૃત્તિ મેળવવા માટે. તમે કોઈ સ્ટુડન્ટ છો અને તમારે કોઈ Scholarship માટે તમારે એપ્લિકેશન આપવાની છે તો પણ તમારે ત્યાં જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે શૈક્ષણિક સંસ્થાઓમાં Admission લેવા માટે. તો તમે કોઈ સ્કૂલમાં, કોલેજમાં તમે Admission લેવા માંગતા હોય તો તમારે આ ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે સરકારી યોજનાઓનો લાભ લેવા માટે. તો કોઈ પણ જે ગવર્મેન્ટ સ્કીમ આવે છે એ યોજનાઓનો તમારે લાભ લેવો હોય તો તમારે આ ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. લોન કે સબસિડી મેળવવા માટે. જો તમારે કોઈ લોન લેવી હોય કે કોઈ તમારે સબસિડી લેવી હોય તો તમારે આ ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે મતદાર યાદીમાં નામ ઉમેરવા માટે. જો તમારે મતદાર યાદીમાં તમારે તમારું નામ ઉમેરવું હોય તો તમારે રહેઠાણ અંગેના પ્રમાણપત્રની જરૂરિયાત રહેશે. હવે જોઈએ કે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર કઈ જગ્યાએ કઢાવી શકાય. તો એની માટે ગુજરાતમાં રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર Taluka Mamlatdar કચેરી, ઈ ધારા કેન્દ્ર કે ડિજિટલ સેવા કેન્દ્ર અથવા ગુજરાત સિટીઝન પોર્ટલ પરથી ઓનલાઈન કઢાવી શકાય છે. તો તમને ઘણા બધા ઓપ્શન આપેલા છે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર કઢાવવા માટે. તમે મામલતદાર કચેરીમાંથી કઢાવી શકો છો અથવા તો ઈ ધારા કે ડિજિટલ સેવા કેન્દ્ર છે, ગુજરાત સિટીઝન પોર્ટલ છે, એની ઉપરથી પણ તમે ઓનલાઈન અરજી કરીને પણ કઢાવી શકો છો. હવે જોઈએ કે તમારે જો રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર કઢાવવું હોય તો તમારે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. તો પહેલું છે ઓળખના પુરાવા માટે Aadhaar card, ration card, passport, driving licence વગેરેમાંથી એક પણ ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. જે પણ અહીંયા ડોક્યુમેન્ટ આપેલા છે એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે આપવાનું રહેશે. ડોક્યુમેન્ટની ઝેરોક્સ આપવાની છે, ઓરિજિનલ એક પણ ડોક્યુમેન્ટ આપવાનું નથી. ઓરિજિનલ જે પણ એ ડોક્યુમેન્ટ આપેલા છે એ બધા તમારે જોડે રાખવાના છે, જરૂર પડે તમારે ત્યાં દેખાડવાના રહેશે. ત્યારબાદ છે રહેઠાણના પુરાવા માટે તમારે લાઇટ બિલ આપવું પડશે. તો જે જગ્યાએ તમે રહો છો, તે તમારું ઘર હોય છે, ત્યાં લાઇટ બિલ આવતું હશે, એ લાઇટ બિલ તમે આપી શકો છો, રેશન કાર્ડ આપી શકો, ભાડા એગ્રીમેન્ટ આપી શકો છો, મિલકતનો હકપત્ર છે વગેરે ડોક્યુમેન્ટ આપેલા છે, એમાંથી એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે.
ત્યારબાદ છે જન્મ તારીખના પુરાવા માટે જન્મ તારીખનો દાખલો આપી શકો છો અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તમે આપી શકો છો. ત્યારબાદ તમારે જરૂરિયાત પ્રમાણે પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂરિયાત રહેશે અને મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીની જરૂરિયાત રહેશે. જો તમારી જોડે આટલા ડોક્યુમેન્ટ હોય તો તમે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આરામથી કઢાવી શકો છો. હવે જોઈએ કે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર કઢાવવા માટેની અરજી કરવાની રીત. તો તમે બે રીતે અરજી કરી શકો છો, ઓનલાઈન અરજી અને ઓફલાઈન અરજી. તો તમે તમારી મરજી પ્રમાણે અરજી કરી શકો છો, ઓનલાઈન અથવા તો ઓફલાઈન. હવે જોઈએ કે ઓનલાઈન તમારે અરજી કરવી હોય તો તમે કેવી રીતે કરી શકો છો, જેની માટે તમારે એક વેબસાઇટની જરૂરિયાત રહેશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વેબસાઇટની લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને આ વેબસાઇટ પર આવી શકો છો અને પછી તમે અરજી કરી શકો છો. એની માટે જે લિંક આપેલી છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. જેવા તમે આ લિંક ઉપર ક્લિક કરશો એટલે જે તમને અહીંયા એક પેજ દેખાય છે એવી રીતે તમને એક વેબ પેજ જોવા મળશે. તેમાં તમને લોગિન રજિસ્ટ્રેશન કરો એવું તમને એક ઓપ્શન જોવા મળશે. ત્યાં તમારે નવા યુઝર છો, તમારું એકાઉન્ટ બનાવો એવું ઓપ્શન જોવા મળશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સર્વિસ વિભાગ છે, એમાં સિટીઝન સર્વિસ છે, એમાં તમે જશો તો રેસિડન્સ સર્ટિફિકેટ તમને એવું જોવા મળશે, ત્યાં તમારે પસંદ કરવાનું રહેશે. એ ઉપર તમે ક્લિક કરશો એટલે સ્ક્રીન ઉપર જે પણ તમને માહિતી જોવા મળે છે એ બધી માહિતી તમારે ત્યાં ભરવાની રહેશે. જેમાં નોર્મલ માહિતી હોય છે, જેમ કે નામ છે, સરનામું છે, જન્મ તારીખ છે, નિવાસનો સમયગાળો છે વગેરે. તમારે જે પણ તમારી માહિતી છે એ વ્યવસ્થિત, સાચી, સચોટ ભરવાની રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ જેપીજી અથવા તો પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે. તો જે પણ ડોક્યુમેન્ટ તમને માંગેલા છે એ ડોક્યુમેન્ટ તમે જેપીજી ફોર્મેટમાં અપલોડ કરી શકો અથવા તો પીડીએફ ફોર્મેટમાં, જે ફોર્મેટમાં માંગેલા હોય એ ફોર્મેટમાં તમારે એ ફોટો પાડીને તમારે અપલોડ કરવાના રહેશે. પછી તમારે ઓનલાઈન પેમેન્ટ ભરવાનું રહેશે, જે સામાન્ય રીતે 20થી 50 રૂપિયા સુધી હોઈ શકે છે. ત્યારબાદ અરજી સબમિટ કરો અને તમને આપેલો અરજી નંબર સાચવી લો. તો જેવી તમે અરજી સબમિટ કરશો તો તમને એક અરજી નંબર મળશે, એ તમારે વ્યવસ્થિત જગ્યાએ લખી લેવાનો રહેશે. ત્યારબાદ છે સ્ટેટસ ચેક કરતા રહો, પ્રમાણપત્ર તૈયાર થતાં પીડીએફ ડાઉનલોડ કરો. તો થોડા થોડા સમય પછી તમારે આ જ વેબસાઇટ ઉપર તમારે સ્ટેટસ ચેક કરવાનું રહેશે કે તમારી અરજી ક્યાં પહોંચેલી છે. થોડા થોડા સમય તમે ચેક કરશો, થોડા સમય પછી જો તમારું બધું ઓકે છે તો તમે પીડીએફ સ્વરૂપે તમારું જે પણ પ્રમાણપત્ર છે રહેઠાણ અંગેનું એ તમે ડાઉનલોડ કરી શકો છો. હવે જોઈએ કે ઓફલાઈન અરજી કેવી રીતે કરવી. અમુક લોકો જે છે એ ઓનલાઈન અરજી કરતાં ડરે છે, તો ઓફલાઈન અરજી કરીને પણ તમે આ પ્રમાણપત્ર કઢાવી શકો છો. એ પ્રોસેસની વાત કરીએ તો તમારી નજીકની મામલતદાર કચેરી અથવા તો ગ્રામ પંચાયત ઓફિસે જાઓ. તો તમારી જે પણ નજીકની મામલતદાર કચેરી છે ત્યાં તમારે મુલાકાત લેવાની રહેશે. ફોર્મ નંબર 3માં આપેલી માહિતી ભરો. ત્યાં તમને રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર માટેનું એક ફોર્મ આપવામાં આવશે, એ ફોર્મ તમારે વ્યવસ્થિત ભરવાનું રહેશે. જે પણ ડોક્યુમેન્ટ છે એ બધા ડોક્યુમેન્ટ તમારે જોડવાના રહેશે. કચેરીમાં ચકાસણી માટે દસ્તાવેજ રજૂ કરવા. તો જે પણ ડોક્યુમેન્ટ આપેલા છે એ કચેરી છે એમાં તમારે બધા ડોક્યુમેન્ટ તમારે જમા કરવાના રહેશે. ફી ચૂકવણી અને રસીદ મેળવો. તો તમારે જે પણ ફી હોય છે એ ફી ભરવાની હોય છે, નોર્મલી 20થી 50 રૂપિયા હોઈ શકે છે, એ તમારે ભરવાની રહેશે અને ત્યાંથી તમને જે સ્લીપ આપે એ સ્લીપ તમારે મેળવી લેવાની રહેશે.
7થી 15 દિવસમાં પ્રમાણપત્ર તૈયાર થઈ શકે છે. તો જે પણ એ સમયગાળો લખેલો છે એ ફિક્સ સમયગાળો નથી, એમાં વધઘટ પણ થઈ શકે છે, વધારે પણ દિવસો લાગી શકે છે. તો નોર્મલી 7થી 15 દિવસમાં તમારું પ્રમાણપત્ર તૈયાર થઈ શકે છે. ત્યારબાદ છે પ્રક્રિયા દરમિયાન થતી ચકાસણી. તો જે પણ આ તમે પ્રોસેસ છે એ પ્રોસેસ પૂરી કરી દેશો પછી ઓફિસ દ્વારા કઈ પ્રોસેસ કરવામાં આવશે, જેમાં જરૂર જણાય તો તલાટી અથવા રેવન્યુ તલાટી તમારું સરનામું ચેક કરવા આવી શકે છે. તો જે પણ તમે સરનામું આપેલું છે એ સરનામું ચેક કરવા માટે ખુદ તલાટી અથવા તો રેવન્યુ તલાટી છે એ લોકો તમારા ત્યાં સરનામે આવી શકે છે કે આ લોકો ત્યાં રહે છે કે નથી રહેતા. પાડોશી અથવા તો સોસાયટી સચિવ પાસેથી ખાતરી મેળવી શકે છે. તો જે તમારા પાડોશી છે એ લોકો જોડે પણ વાતચીત કરી શકે છે અને જો તમે કોઈ સોસાયટીમાં રહેતા હોય તો એ સોસાયટીના જે સચિવ હોય છે એની સાથે પણ વાતચીત કરીને ખાતરી લઈ શકે છે. દસ્તાવેજોની મૂળ નકલ ચકાસે છે. તો તમારી જોડે જે દસ્તાવેજની મૂળ નકલ છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે, એ પણ ચકાસણી કરી શકે છે. પ્રક્રિયા પૂરી થાય પછી શું થાય? મામલતદાર કચેરી તમારા ડોક્યુમેન્ટની ચકાસણી કરે છે. જો તમામ માહિતી સાચી હોય તો રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર કાઢી આપવામાં આવશે. તો જે પણ તમે ડોક્યુમેન્ટ આપેલા છે એ બધા વ્યવસ્થિત ડોક્યુમેન્ટ હશે, બધી માહિતી સાચી હશે, બધું ઓથેન્ટિક હશે તો તમને પ્રમાણપત્ર કાઢી આપવામાં આવશે. ઓનલાઈન અરજીમાં પ્રમાણપત્ર પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ કરી શકાય છે. જો તમે ઓનલાઈન અરજી કરેલી હોય તો પ્રમાણપત્ર પીડીએફ સ્વરૂપે તમે ડાઉનલોડ કરી શકો છો. ઓફલાઈનમાં કચેરીમાંથી હાર્ડ કોપી મેળવી શકે છે. તો તમે જો ઓફલાઈન અરજી કરેલી હોય તો જે જગ્યાએ તમે ઓફલાઈન અરજી કરી છે ત્યાં તમે 7થી 15 દિવસની અંદર તમને ત્યાંથી હાર્ડ કોપી મળી જશે. હવે જોઈએ કે સામાન્ય ભૂલ અને ટાળવાના મુદ્દા. તો જે પણ તમે અરજી કરો છો તેમાં તમારે કયા મુદ્દાઓ ટાળવા જોઈએ કે કઈ ભૂલ ન કરવી જોઈએ. જૂના અસ્પષ્ટ દસ્તાવેજ અપલોડ કરવાથી અરજી રદ થઈ શકે છે. તો જો પણ તમે ઓનલાઈન અરજીમાં તમે જે અપલોડ કરો છો ડોક્યુમેન્ટ એ સ્પષ્ટ દેખાતા હોવા જોઈએ. જો એમાં થોડી માહિતી દેખાતી ન હોય તો તમારી અરજી રદ થઈ શકે છે. સરનામાના નાની ભૂલ પણ અરજીમાં વિલંબ લાવી શકે છે. તો જે પણ તમે સરનામું લખો છો એમાં જો નાની એવી પણ ભૂલ હશે તો તમારું જે ડોક્યુમેન્ટ છે એ જલ્દી નીકળશે નહીં. નામ અને સરનામું તમામ દસ્તાવેજમાં એક સરખું હોવું જોઈએ. તો જે પણ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે એ બધા ડોક્યુમેન્ટમાં તમારું નામ અને સરનામું એક સરખું હોવું જોઈએ. જો એમાં કોઈ ફેરફાર હશે તો પણ આ તમારું જે ડોક્યુમેન્ટ છે એમાં વિલંબ આવી શકે છે. હવે જોઈએ કે પ્રમાણપત્રનો સમયગાળો. સામાન્ય રીતે રહેઠાણ પ્રમાણપત્ર કાયમી માન્ય હોય છે. તો જે પણ તમે રહેઠાણ પ્રમાણપત્ર મેળવો છો એ સામાન્ય રીતે કાયમી માન્ય હોય છે, પરંતુ અમુક સંસ્થાઓ છે એ 6 મહિનાથી 1 વર્ષની અંદર જારી થયેલું પ્રમાણપત્ર માંગતા હોય છે. તો અમુક સંસ્થાઓ છે તે 6થી 1 વર્ષની અંદર જે પ્રમાણપત્ર મળ્યું હોય એને માન્ય ગણે છે, પરંતુ જે પણ તમે પ્રમાણપત્ર મેળવો છો એ કાયમી માટે માન્ય હોય છે. હવે જોઈએ અંદાજિત લગતી ફી કે સમય. તો આમાં અંદાજિત તમારે કેટલો સમય લાગે છે અને કેટલી ફીસ તમારે જોઈએ? તો ફીની વાત કરીએ તો 20થી 50 રૂપિયા રાજ્ય અને સેવા કેન્દ્ર મુજબ બદલાય છે. તો રાજ્ય પ્રમાણે આ ફીસ પણ બદલાઈ શકે છે, પણ સામાન્ય રીતે 20થી 50 રૂપિયા હોઈ શકે છે.
સમયની વાત કરીએ તો ઓનલાઈન પ્રક્રિયામાં 5થી 7 દિવસનો સમય લાગી શકે છે અને જો તમે ઓફલાઈન પ્રક્રિયા કરતા હોય તો 7થી 15 દિવસનો સમય લાગી શકે છે. અહીંયા જે પણ દિવસો લખ્યા છે કાર્ય દિવસની વાત કરેલી છે, જેમાં શનિ રવિ તમારે બાદ કરવાના રહેશે. ત્યારબાદ જોઈએ થોડી મહત્ત્વની માહિતી છે એને પણ જોઈ લે તો ડોક્યુમેન્ટ સ્કેન કરતી વખતે સ્પષ્ટ અને રંગીન સ્કેન કરવા. તો જે પણ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો, સ્કેન કરો છો, એ સ્કેન કરેલા ડોક્યુમેન્ટ એકદમ સ્પષ્ટ દેખાવા જોઈએ અને રંગીન જેવો એનો કલર છે એવી જ રીતે તમે સ્કેન કરો તો વધારે સારું. અરજી નંબર હંમેશા સાચવીને રાખો. જે તમે ઓનલાઈન અરજી કરો છો તો અરજી સબમિટ થયા પછી તમને જે અરજી નંબર મળે છે એ વ્યવસ્થિત સાચવીને રાખો. એ અરજી નંબર પરથી જ તમે એ ડોક્યુમેન્ટ મેળવી શકશો. ત્યારબાદ છે ઓનલાઈન અરજી માટે ગૂગલ ક્રોમ અથવા તો ફાયરફોક્સ બ્રાઉઝરનો ઉપયોગ કરો. તો જે પણ બે ટ્રસ્ટેડ બ્રાઉઝર છે, ગૂગલ ક્રોમ છે અને મોઝિલા ફાયરફોક્સ છે, એનો ઉપયોગ કરો તો એમાં સ્પીડ પણ થોડી સારી હોય છે અને તમારે એમાં ભૂલ થવાની પણ શક્યતા ઓછી હોય છે. તો બની શકે તો આ બે બ્રાઉઝરનો ઉપયોગ કરવો જોઈએ. અરજી કરતાં પહેલાં તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી વેરીફાઈ કરો. તો જે પણ અરજી કરો છો તમે એ પહેલાં તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ચાલુ છે એ તમારે ચકાસી લેવું જોઈએ. તો આ પ્રોસેસની મદદથી તમે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આરામથી તમે મેળવી શકો છો. જો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, આન્સર આપીશ. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.